ઓમ શ્રી સાઈનાથાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે શ્રી સાઈબાબાના 9 ગુરુવારનું વ્રત કરે છે. આજના વિડીયોમાં આપણે શ્રી સાઈબાબાના 9 ગુરુવારનું વ્રત કેવી રીતે કરવું, વ્રતની વિધિ તથા તેની vratkatha સાંભળીશું. મિત્રો, ગુરુવારનો દિવસ સાઈબાબાને સમર્પિત છે. દુનિયાભરમાં સાઈબાબાના લાખો ભક્તો છે. એમ કહેવાય છે કે ભક્તો જ્યારે પણ સાઈબાબાને યાદ કરે છે ત્યારે સાંઈ દોડી આવે છે. પરંતુ ગુરુવારે કરવામાં આવતા વ્રતથી સાંઈની વિશેષ કૃપા પોતાના ભક્તો પર રહે છે. સૌપ્રથમ આપણે વ્રતની poojavidhi જોઈશું. વ્રત કરનાર વ્યક્તિએ સવારે કે સંધ્યા કોઈ પણ એક સમયે સાંઈ પૂજા જરૂર કરવી જોઈએ. પૂજા માટે આપણે સાઈબાબાની છબી કે મૂર્તિ લેવાની, ત્યારબાદ તેને સાફ કરીને પીળા કપડા ઉપર તેનું સ્થાપન કરવું. ત્યારબાદ મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવવો. સાઈબાબાનું ધ્યાન કરીને તેની vratkatha વાંચવી કે સાંભળવી તેમજ તેનું ગાન કરવું. સાઈબાબાની પૂજા કરવામાં પીળા રંગના ફૂલોનું વિશેષ મહત્ત્વ છે, તેમજ તેને ઉત્તમ માનવામાં આવે છે. aarti થયા બાદ સાંઈને બેસનના લાડુ અથવા કોઈ પણ મીઠાઈ કે ફળનો ભોગ ધરાવવો. ત્યારબાદ પ્રસાદ વહેંચી લેવો. સાઈબાબાના વ્રતની વિધિ અત્યંત સરળ છે. આ વ્રત ફરાળ કરીને કરી શકાય છે, જેમ કે દૂધ, ચા, ફળ, મીઠાઈ વગેરેનું સેવન કરી અને વ્રત કરી શકાય છે. અને જો તમે ઈચ્છો તો આ વ્રતને એક સમય ભોજન કરીને પણ કરી શકાય છે. પરંતુ એ ધ્યાન રાખવું કે વ્રતના દિવસે બિલકુલ ભૂખ્યા રહીને ક્યારેય પણ વ્રત ન કરવું જોઈએ. શક્ય હોય તો સાઈબાબાના મંદિરે જઈ દર્શન કરવા અને શક્ય ન હોય તો ઘરે જ સાઈબાબાની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવી જોઈએ. સાઈબાબાની ગુરુવારની vratkatha અવશ્ય વાંચવી કે સાંભળવી જોઈએ. મિત્રો, હવે આપણે શ્રી સાઈબાબાની vratkatha સાંભળીશું. એ vratkatha આ મુજબ છે. એક ઘણું મોટું શહેર હતું. એ શહેરમાં લાખો માણસો રહેતા હતા. એ જમાનામાં માણસો એકબીજાની સાથે રહેતા અને શાંતિથી બેસીને સુખ દુઃખની વાતો કરતા હતા. પરંતુ અત્યારે તો શહેરોનું જીવન ધમાલિયું બની જાય છે. કોઈને કોઈની પડી નથી. સૌ પોતપોતાના કામમાં ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી નથી. ભજન, kirtan, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કારો ઓછા થઈ ગયા છે. શહેરમાં બદીઓનો પાર નથી. દારૂ, જુગાર, સટ્ટો, રેસ, વ્યભિચાર, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં વધ્યા છે. પણ પણ કહેવત છે ને કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાય છે, તેમ આટલી બદીઓ છતાં શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર હતો. શીલા ધાર્મિક વૃત્તિ અને સંતોષી હતી. તેનો પતિ રમેશ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા ને રમેશ ઈમાનદારીથી જીવતા હતા. તેઓ કોઈની નિંદાકુપલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને આજુબાજુના પડોશીઓ એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો, પણ કહ્યું છે ને કે કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી. માણસનું ભાગ્ય ઘડીકમાં રાજાને રંક અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિ રમેશના આગલા જન્મના કર્મ ભોગવવાના બાકી હશે. આથી રમેશની થોડા નબળા દોસ્તો સાથે દોસ્તી થઈ ગઈ અને પેલી કહેવત સોબત તેવી અસર ના ન્યાયે રમેશને રાતોરાત લખપતિ થવાના સપના આવવા લાગ્યા. આથી એ અવળે ધંધે ચડી ગયો અને એ કરોડપતિને બદલે રોડપતિ બની ગયો અને સટ્ટાની લત એટલી હદે ચડી ગઈ કે થોડા જ દિવસોમાં એ રસ્તે રખડતા ભિખારી જેવો થઈ ગયો. સટ્ટાની લત ઓછી હોય તેમ એ જુગાર અને દારૂની લતે ચડી ગયો. ઘરમાં જે થોડા બચાવેલા પૈસા હતા એ પણ જુગારમાં હારી ગયો. એક સમય એવો હતો કે પોતે શીલા સાથે આનંદ મસ્તીથી રહેતો હતો. રમેશ હવે વાત વાતમાં શીલા સાથે ઝઘડા કરવા લાગ્યો, માથાકૂટ કરવા લાગ્યો અને બિચારી શીલા આ ત્રાસથી એવી ત્રાસી ગઈ કે તેને જીવન જીવવું એ નીરસ લાગવા માંડ્યું. પણ શીલા સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. પતિના વર્તનથી એને ઘણું દુઃખ થયું, પણ તેને ભગવાન ઉપર ભરોસો રાખી તે મોટું મન રાખીને દુઃખ સહન કરવા લાગી. એક દિવસની વાત છે, શીલા ઘરમાં થોડું ઘણું હતું તેમાંથી દાળ અને રોટલી બનાવી અને બેઠી હતી. ત્યાં જ એક તેજસ્વી સાધુ મહારાજ તેના બારણે આવી અને ઊભા રહ્યા. સાધુના ચહેરા ઉપર એટલું તેજ હતું કે તે કોઈ દિવ્ય પુરુષ જેવા લાગી રહ્યા હતા. મૈયા, ભિક્ષા આપો. શીલાના મનમાં ધ્રાસકો પડ્યો. તે વિચારવા લાગી કે ઘરમાં ભિક્ષા આપવા માટે કંઈ જ હતું નહીં, થોડું ભોજન જ હતું. તેથી જ તેને તેની દાળ રોટી બનાવી હતી. તે લાવી અને સાધુ મહાત્માને આપી દીધી. સુખી રહો બેટા, એવા આશીર્વાદ આપતા તે સાધુ બોલ્યા, બેટી, તારું કલ્યાણ થાવ. આ સાંભળતા જ શીલાની આંખમાંથી આંસુ ટપકી પડ્યા. મહાત્માએ રડવાનું કારણ પૂછ્યું ત્યારે શીલાએ રડતા રડતા પોતાની આપવીતી કહી સંભળાવી. સાધુ મહાત્માએ શીલાને શ્રી સાઈબાબાનું 9 ગુરુવારનું વ્રત કેવી રીતે કરવું તે સમજાવ્યું. શીલાએ શ્રદ્ધા અને વિશ્વાસથી બીજા દિવસે ગુરુવારથી જ આ વ્રતનો પ્રારંભ કર્યો. મહાત્માના કહેવા પ્રમાણે શ્રદ્ધાથી 9 ગુરુવારનું વ્રત નકોરડા ઉપવાસ કરીને કર્યું. 9 ગુરુવાર સુધી સાઈબાબાના દર્શન કરવા માટે તે મંદિરે ગઈ.
યથાશક્તિ ભોજન કરાવી શ્રી સાઈબાબાના વ્રતની ચોપડીઓ ભેટમાં આપી શ્રી સાઈબાબાના વ્રતનું ઉજવણું કર્યું. વ્રત પૂરું થતાં જ રમેશના સ્વભાવમાં પરિવર્તન આવી ગયું. દારૂના અડ્ડા પર બેસી રહેતો રમેશ પોતાનો ધંધો કરવા લાગ્યો. જુગાર, સટ્ટો, દારૂ તથા નબળા દોસ્તોની સોબત છોડીને જાગ્યા ત્યારથી સવાર એવું સમજીને શીલાની માફી માંગીને પ્રેમથી રહેવા લાગ્યો. ધીરે ધીરે ધંધો જામી ગયો. શીલાએ સાઈબાબાનો ઉપકાર માનીને પતિ પત્ની બંને સુખેથી રહેવા લાગ્યા. એક દિવસ શીલાના બહેન અને બનેવી રાજકોટથી શીલાને ત્યાં આવ્યા ત્યારે શીલાનો સુખી સંસાર જોઈને આનંદ વિસ્મય શીલાએ બહેન અને બનેવીનું ભવ્ય સ્વાગત કર્યું. સરસ મજાની રસોઈ બનાવી જમાડ્યા. પછી બંને બહેનો બેઠી અને શીલાએ શ્રી સાઈબાબાના 9 ગુરુવારની વ્રતની વિધિ તેની બહેનને જણાવી. શ્રદ્ધાપૂર્વક જો સાઈબાબાની ભક્તિ કરો ને વિશ્વાસ રાખો તો saibaba દરેકની સહાય કરે છે. આથી શીલાની બહેને કહ્યું, મારા છોકરાઓ ભણવામાં ઘણું ધ્યાન રાખે છે, રાત દિવસ અભ્યાસ કરે છે, છતાં પણ પરીક્ષામાં નાપાસ થાય છે. બહેન, તમે 9 ગુરુવારનું વ્રત કરો, સાઈબાબાની ભક્તિ થશે તો બાળકોની યાદશક્તિ આપોઆપ વધશે, બાળકો અભ્યાસમાં પાવરધા થશે અને પાસ પણ થઈ જશે. saibaba પર દ્રઢ શ્રદ્ધા રાખજો તો તેઓ અવશ્ય સહાય કરશે જ. શીલાની બહેન રાજકોટ ગયા પછી તેને પતિ બાળકો સહિત 9 ગુરુવારનું વ્રત કર્યું. તેમના બાળકો વાર્ષિક પરીક્ષામાં સારા માર્ક સાથે પાસ થઈ ગયા. વળી ઘરમાં પણ પહેલાં કરતાં સુખ અને સમૃદ્ધિ વધવા માંડી. શીલાની બહેન રંજનબહેને તેની આજુબાજુના રહેતા પડોશીઓને પણ સાઈબાબાના વ્રતનો પ્રભાવ કહી જણાવ્યો અને સર્વને વ્રતની વિધિ જણાવી. દરેકે વ્રત શરૂ કર્યું અને દરેકની શ્રી સાઈબાબાએ મનોકામના પૂર્ણ કરી. હે saibaba, તમે જેવા શીલાને, તેની બહેનને અને સાથે આજુબાજુના પાડોશીઓને ફળ્યા એવા તમારું વ્રત કરનાર, તમારી કથા વાર્તા કરનાર, સાંભળનાર સૌને ફળજો. બોલો સાઈબાબાની જય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ધાર્મિક બાબતોને લગતા વિડીયો તમને મળતા રહે. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.